ચોકલેટ છે બધાને દેવાની.
બધાને દેવાની, મને નહીં દેવાની. હાટું ટોપો લેવો જોઈએ એને કાઢી નાખ્યો મનતુભાઈ. અને બીજી એક સરપ્રાઈઝ તારે જોઈ છે. Hello YouTube family, good morning, જય માતાજી, જય મોગલ. બધાને બધાને મારા સીતા રામને રામ રામ. નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરે છે અમારા નવા વિડીયોમાં. જો મેડમ તો જો મનતુભાઈ ને મેડમ બે રમે છે અત્યારમાં.
તો આજ છે તડકે બેઠા બેઠા રમીએ છીએ.
અને આ તો તમને ખબર છે શું છે, મેડમનો બર્થડે છે. તમારો બર્થડે છે?
અને જય માતાજી, જય મા મોગલમાં. આજ મારો બર્થડે છે.
હે, તાર બર્થડે છે? હા, હેપી બર્થડે, welcome. Mantubhai તો ફોન લઈ લીધો મારો હાથમાં અત્યારમાં. બર્થડે છે તો શું અમને પાર્ટી દેવાની છે?
પાર્ટી તો હું કંઈક લઈ આવો, તમારે જ લેવા જવું પડે.
મારે લેવા જવું પણ તમારે પાર્ટી શું દેવાની?
પણ લેવા જાવ તો થાય ને.
પાર્ટી કાંઈક તમને ખબર તો હશે ને શું દેવી?
હું દેવી એમ ન ખબર હોય, કંઈક લેવા જાય પછી ખબર પડે.
હા, એને ખબર હોય કે મને ખબર હોય?
તમારે આમથી મને સરપ્રાઈઝ દેવાની હોય.
મારે થોડીક સરપ્રાઈઝ નકરી દેવાની હોય.
દેવા જ પડે ને, તમારે સરપ્રાઈઝ દેવી પડે ને બર્થડેમાં. તો શું કાંઈ પાર્ટી ન હોય, ચોકલેટ હોય આપણે ગામડે તો.
ગામડે તો ભાઈ અહીંયા છે ને અમારા ગામડામાં ચોકલેટ ખવડાવી દે, બર્થડે બર્થડે કાંઈ ઉજવે નહીં, એવું છે.
સરપ્રાઈઝ દેવી પડે તમારે, મારે કંઈ નહીં.
મારે કાંઈ નથી લઈ દેવાનું હવે.
કાંઈ નહીં, તમે હા ત્યાં બધું.
આપણે તો બાકી મનતુભાઈ જુઓ, તો મમ્મીનો બર્થડે છે, વિશ તો કર. મોઢા માંગળી ભરાઈને ઊભો ટાઈટ નો હતો અત્યારમાં. બાકી તો વાગી ગયા છે 9 વાગી ગયા છે. અત્યારમાં 9 વાગે વિડીયો ચાલુ કર્યો છે. એટલે તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજે મેડમજીનો બર્થડે છે અને આજ મેડમજી જો ખુશ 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 છે.
ખુશ જ હોય ને, બર્થડે હોય તે દિવસે ખુશ જ રહેવાનું. કોઈક બાંધે ને તો એના બાંધવાનું નહીં.
એવું કરવાનું હોય? હું બાંધું તો તોય છે એવું છે. અને સાંજે શું આવ્યું હતું?
સાંજે આવો જ આવ્યા હતા.
આવા જ આવ્યા હતા.
આપણે ફળિયામાં આવ્યા હતા.
તો ફેમિલી અમારા અહીંયા છે ને સાંજે 1 વાગે અમારા કાળુભાઈ છે ને બગડ છૂટો બોલાવ્યો, કારણ કે અહીં સૂતો હોય અને અહીંયા હવા જ આવ્યા હતા. તો અહીંયા આવ્યા હતા, પછી અહીંથી નામ વૈયા ગયા. બગલા હોય તો કુંડાળો કર્યું હતું દેખાય તો અત્યારે, કારણ કે માણસની અવર જવર થાય ને એટલે વાડીએ જતા હોય એટલે વિખાઈ જાય. કુંડાળો તો સવારમાં કર્યું હતું. જો છે આમ ગામમાંથી આવ્યા હતા, ગામમાંથી આવ્યા હતા તો આમ ગયા હતા. પછી મનતુભાઈ તો વાં અહીંયા ભાગ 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 બાવ આવ્યું ભાગ.
બાકી કાળો ભાઈ છે ને સાંજે દેખાડો બોલાવ્યો હતો 1 વાગે. મારી મમ્મી જાગી ગયા, પછી હું જાગી ગયો હતો. શું છે એમ તો પછી બત્તી કરી તો જોયો તો હાવા બે હાવા હતા અને એક નાનું બચ્ચું હતું. અમારે આ કાળો ભાઈ સૂતા છે, કારણ કે આખી રાત જાગ્યા હોય એટલે અત્યારમાં એને સુવાનું હોય. કા કાળો અને શું કરતો તો જાગી જાવ હવે? હાલો, અમારે કાળો ભાઈ છે હો, આ સુતા રહે આખી રાત. બાકી તો મનતુભાઈ જો મેડમનો બર્થડે છે આજ, તો ખવડાવશે આપણને સારું સારું એવું બધું છે. જો કેવા નિમાઈ દઈ ગયા.
નીમન બે જાય ને કા ભાઈ બર્થડે હોય.
તો બધા અને કમેન્ટમાં બધા હેપી બર્થડે વિશ કરી દો. બર્થડે છે અમારા મેડમનો.
બધાય કરશે ને
તો હું આ જેસીબી બધું રમતી હતી.
હું થોડી રમું, મન તો દે રમાડી હતી, મન તો ચડાવી બધું આવે.
મનતુભાઈ જો ને શું રમે.
આને રમે તે નીચે તડકે રમે નહીં. હે એમ હે રમે તો.
હેલો ફેમિલી, તો વાગી જશે 4 વાગી જશે ને બર્થડે બોય જો કપડાં હકેલે.
બર્થડે બોય શું? બર્થડે ગર્લ કહેવાય.
હા, બર્થડે ગર્લ જો, બર્થડે ગર્લ છે, કપડાં હકેલે મારા કાલના જો.
આલ્યો લઈ લો. કપડા હકેલ હવારે ધોયા અત્યારે હકેલ.
હા, એવું છે. કપડાં હકેલે પછી શું કરવાનું?
પછી શું કરવાનું? કાંઈ નહીં.
હા, અહીંયા તો મારા બાએ આલ્બમ ખોલ્યો છે ને લગ્ન. મંતુભાઈ જો, હા કોણ છે?
મામા તો કેવા પેલા લાગતા.
મામા છે.
તો મામા છે ને મામા
આમાં તડકામાં કાંઈ નહીં દેખાય. આમાં
પેલા આવા હતા
અમારા મામા છે, અમારા પપ્પા જો કેવા લાગતા તો.
મોઢા હતો મોઢા
જો પેલાનો આલ્બમ છે.
તાર પપ્પાનો ફોટો આલ્બમ નહીં.
પેલાનો જમણવાર કેવો જો, થાળીમાં આપતા ખાવા. અમારા મમ્મી મારા પપ્પા બે. ટ્રેક્ટર ટ્રેક્ટર કરશો ને, ટ્રેક્ટર નથી. હા, કેવું લાગે કા? નવું નવું લાગે આપણને કા? જૂનો આલ્બમ જોઈ કેવું લાગે? હા, કેવું લાગે?
જો માંડવો એવો બનાવે છે, સાડીનો લીમડાનો એવો બનાવતા ને.
હમ કેવું?
મામા છે.
હમ.
આ ટ્રેક્ટર છે, હાલે.
પપ્પા તો કેવા લાગતા?
આ બધા કોણ છે?
એ કઈ ખબર નહીં, જોવા દેજો.
આ રાજુકા.
હમ, અશોક કા.
આ માજી ખબર છે કે નહીં?
એ કઈ ખબર નહીં. હા ભાઈ જો કેમ કરે?
અશોક કા તો અસલ ગૌતમ છે ને.
<laughs>
આવડા આવડા હતા લગ્નમાં.
ફોન કવડા કવડા છે જોયા.
એ હું ફોટા કાઢ્યા લાવો તો આ ફેમિલી, આ ફોટો જોવો મારા પપ્પાનો જો.
અસલ ગૌતમ લાગે, અસલ ગૌતમ.
કેવા લાગશે જો. બર્થડે ગર્લ્સ આલ્બમ જોવા મળે.
બીજું કોઈ જરીએ બીજું કોઈ આ વિલાસી, આ બીજું કોઈ છે, આ વિલાસી, આ માજી.
હમ.
એ જનેરા રાઘવભાઈ મનોજ, આ જાગુબેન છે કે?
હા, ઈ જ હશે. એ તો આલ્બમ જોવે છે. મારે જવાનું છે.
એ બા, આપણા બા.
તમને ખબર તો છે હે.
ઉજીમાં.
કેવા લાગે છે?
અત્યારે જો, અત્યારે ઓલા દાંત બાત બધું પડી ગયું, અત્યારે કેવા લાગે?
ફેમિલી, તો મારે જવાનું છે વિજયપુરી. બર્થડે ગર્લ્સ હાટું કંઈક લેવા જવું જોઈએ કે નથી જવું લેવા? જવું જ પડશે ને. કમેન્ટ કરજો બધા. જાવી છે અહીંયા વિજયપુરી.
મોટા બાન
ફેમિલી, વિજયપુરીથી તો ઘરે બી આવ્યા, નવો ટોપો લેતા આવ્યા, બર્થડે બોય હાટું કંઈક લેતા આવ્યા. તો જો, ઓહો.
ચોકલેટ છે બધાને લેવાની.
બધાને દેવાની, મને નહીં દેવાની? મારે નથી ખાવી.
તમે ખાવ.
મનતમભાઈ હાટું ટોપો લેવો જોઈએ ને કાઢી નાખ્યો મનતમભાઈ. અને બીજી એક સરપ્રાઈઝ તારે જોઈ છે? હાલ મારે.
વાસણભાઈ.
દેખાડું ને તો દેખાડી દઉં, લો.
વાહ, મસ્ત લખાયું હો.
દેખાયું ને?
તો બધાને કેમ લાગ્યું નામ? બધા કમેન્ટ કરજો.
મેં લખાવતા આવ્યો નામ. મેં કીધું હારો તારો બર્થડે હતો ને હારો નામ લખાવતા આવ્યો.
સારું છે, મસ્ત.
ચેનલનું નામ લખાવતા આવ્યો, બે કામ થાય.
મસ્ત છે, મને ગમ્યું.
આ તમારો બર્થડે છે કાં, એટલે આ લખાવતા આવ્યો હારો. તો મિત્રો, આનો મારા વાઈફનો બર્થડે છે, તમે બધા વિશ કરજો. આપણે વિડીયોને એન્ડ આપી દેવાનો છે. તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ.
કરતા જાજો. ચોકલેટ ખાઈ તો આવી જાજો બધા.
ચોકલેટ ખાવી હોય તો આની પાસે માગજો કમેન્ટમાં. તો મળીએ આપણે કાંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા રહેજો. Bye bye.